નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સૌનું મારા પ્રભુજી ચેનલમાં આ વિડીયોમાં આપણે વાત કરીશું શ્રાવણ સુદ પુત્રદા એકાદશી ઉપર તો બાળકના સુખ સારા સ્વાસ્થ્ય પ્રગતિ અને સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે તેમાંથી એક છે શ્રાવણ પુત્રદા એકાદશી વ્રત તેના નામ પ્રમાણે આ એકાદશી વ્રત પુત્રની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે એવું માનવામાં આવે છે આમ કરવાથી વ્રત કરનારનો ખોળો જલ્દી ભરાઈ જાય છે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે તો આવો સાંભળીએ શ્રાવણ પુત્રદા એકાદશીની વ્રત કથા વાત છે ભદ્રાવતી પુરીમાં સુધી સુકેતુમાન રાજ્ય કરતા હતા એમની રાણીનું નામ ચંપા હતું રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા રાજાના પિતૃઓ એમના આપેલા જળને શ્વાસે ગરમ કરીને પીતા રાજા પછી એવું કોઈ નથી દેખાતું જે અમારું તર્પણ કરે આમ વિચારીને પિતૃઓ શોકમાં રહેતા એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈને ઘોર જંગલમાં ચાલ્યા ગયા પુરોહિત વગેરે કોઈને આ વાતની ખબર ન હતી મૃગ અને પક્ષી વાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક ઘુવડનો જ્યાં ત્યાં રીછો અને મૃગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા હતા આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા એવામાં બપોર થઈ ગઈ રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું એની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા સૌભાગ્યશાળી નરેશે એ આશ્રમ જોયું એ સમયે અચાનક જ શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા રાજાનો જમણો હાથ અને નેત્ર લાગ્યા ઉત્તમ ફળની એ ખબર આપી રહ્યા હતા સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા એમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો તેઓ ઘોડા પરથી ઉતરીને મુનિઓ પાસે ઉભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓને વંદના કરવા લાગ્યા એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા હે રાજન અમે તમારા પર પ્રસન્ન છીએ રાજા બોલ્યા આપ કોણ છો આપના નામો શું છે અને આપ શા માટે અહીં એકત્રિત થયા છો કૃપા કરીને આ બધું જ મને કહો મુનિઓ બોલ્યા રાજન અમે લોકો વિશ્વદેવ છીએ અહીં સ્નાન માટે આવ્યા છીએ મહામહિનો નજીક આવ્યો છે આજથી પાંચમા દિવસે થઈ જશે આજે જ પુત્રદા નામની એકાદશી છે વ્રત કરનારા મનુષ્યોને એ પુત્ર આપે છે રાજાએ કહ્યું વિશ્વ દેવગણ જો આપ મારા પર પ્રસન્ન હો તો મને પુત્ર આપો મુનિ બોલ્યા રાજન આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે એનું વ્રત ઘણું જ વિખ્યાત છે તમે આજે આ ઉત્તમ વ્રત કરો મહારાજ ભગવાન કેશવના તમારે ત્યાં જરૂર પુત્ર થશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે એ એ કહેવાથી ઉત્તમ વ્રત કર્યું મહર્ષિઓના ઉપદેશાનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશી નું વ્રત કર્યું પછી બારસ ના દિવસે પારણા કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવીને રાજા પોતાના ઘરે આવ્યા ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યું પ્રસવ નો સમય આવતા રાજાને ત્યાં તેજસ્વી પુત્ર ની પ્રાપ્તિ થઈ એણે પોતાના ગુણો થી પિતાને સંતુષ્ટ કરી દીધા એ પ્રજાપાલક બન્યો પુત્રદા એકાદશી નું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ મેં લોકોના હિત ખાતર એનું વર્ણન તમારી સમક્ષ કર્યું છે જે મનુષ્ય એકાગ્ર ચિતે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્તિ કરીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિ હોમ યણનું પણ ફળ મળે છે તો આપ પણ પુત્રદા એકાદશીનું વ્રત કરીને પુત્ર પ્રાપ્તિ માટેનું ફળ મેળવી શકો છો જો મિત્રો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં રાધે રાધે